નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો પહેલા કરી લો આ કામ મિત્રો ખેડૂતોને છ હજારની જગ્યાએ હવે નવ હજાર રૂપિયા મળશે મિત્રો ખેડૂતો તેમના સોળમાં આપતાની સ્થિતિ કેવી રીતે તપાસી શકે તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું તો વિડીયોમાં બન્યા રહેજો

વધુ ખેડૂતોને અઢાર હજાર કરોડથી વધુની યોજનાનો પંદર હપ્તો જાહેર કર્યો હતો મિત્રો આ પહેલા સરકારે ખેડૂતોને સૌદ માપતામાં બે પોઇન્ટ બાસઠ લાખ કરોડ રૂપિયાથી વધુની સુકવણી કરી છે મિત્રો વિડિયોમાં આગળ જોઈએ કે પીએમ કિસાનનો આગામી હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિશનનો સોળ હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી બે માં આવવાનો છે જોકે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં સોળમા હપ્તાના પૈસા રિલીઝ કરશે તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોનો તેનો લાભ લઈ શકે છે જો કે આ પહેલા ઈ કેવાયસીના નિયમ અને અન્ય ધોરણોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના તમામ લાભાર્થી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે મિત્રો સરકાર દ્વારા સોળમો હપ્તો બહાર પાડવાની કામગીરી ચાલી રહી છે ખેડૂતોને વર્ષમાં દર ચાર મહિને પીએમ કિસાન નિધિના ત્રણ હપ્તા મળે છે

નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બજેટમાં સરકાર ખેડૂતોને મોટો ફાયદો કરાવી શકે છે મિત્રો કૃષિ મંત્રાલય સાથે જોડાયેલા અધિકારીઓએ કહ્યું કે ખેડૂતોની આવક વધવાની સાથે તેમને મળતી આર્થિક સહાયની રકમ પણ એક ગણી વધી શકે છે મિત્રો મંત્રાલય સાથે જોડાયેલા અધિકારીઓએ જણાવ્યું કે સરકાર બે હજાર ચોવીસ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે આશરે બે કરોડ લાખ રૂપિયાની ફાળવણી કરી શકે છે આ ફંડની મદદથી ખેડૂતોની આવક વધારવાની સાથે સાથે પાક વીમા પોલિસીને પણ વધુથી વધુ લોકોને લાભ મળશે મિત્રો હાલમાં નાણાકીય વર્ષમાં જારી કરેલા બજેટમાં આશરે ઓગણચાલીસ ટકા વધારે બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કૃષિ માટે ફાળવવામાં આવી શકે છે મિત્રો ખેડૂતોને મળતી વાર્ષિક આર્થિક મદદની રાશિ વધારવામાં આવશે બજેટમાં ફાળવવામાં આવતી રાશિ બાદ ખેડૂતોને વાર્ષિક છ ની જગ્યાએ નવ હજાર રૂપિયા મળશે એટલે કે ખેડૂતોને હવે દર મહિને ની જગ્યાએ સાતસો પચાસ રૂપિયા આપવામાં આવશે મિત્રો આલમા પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને હજાર રૂપિયા આપવામાં આવે છે અને મિત્રો હવે જોઈએ કે આગામી એટલે કે સોળમા હપ્તાની સ્થિતિ તમે કેવી રીતે તપાસી શકો તો મિત્રો સોળમા હપ્તા સ્થિતિ તપાસવા માટે તમારે સૌપ્રથમ પીએમ કિસાન મુલાકાત લેવાની રહેશે મિત્રો ત્યાં તમને હોમપેજ પર ઉપર ફાર્મર કોર્નરનો વિભાગ હેઠળ લાભાર્થીની સ્થિતિ વિકલ્પ પસંદ કરવાનો રહેશે મિત્રો નોંધાયેલા આધાર નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવાનો રહેશે ત્યારબાદ ડેટા મેળવો પર ક્લિક કરવાનો રહેશે મિત્રો ત્યારબાદ તમારી સામે હપ્તાની સ્થિતિ દેખાશે ત્યાં તમે હપ્તાની સ્થિતિ તપાસી શકો છો અને મિત્રો આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો